થરાદ તાલુકાના ચાર ગ્રામ સંગઠનના બાવીસ સ્વસહાય જૂથોને કોમ્યુનિટી ઇન્વેસ્ટમેન્ટ ફંડ પેટે રૂપિયા તેત્રીસ લાખનો ચેક અર્પણ કરાયો. લાભાર્થીઓને માતૃશક્તિ, બાલશક્તિ, પૂર્ણ શક્તિ કીટ અને ખેડૂતોને સોઇલ હેલ્થ કાર્ડ વિતરણ કરાયા હતા. ભારત સરકારના નીતિ આયોગ દ્વારા શરૂ કરવામાં આવેલ સંપૂર્ણતા અભિયાન ઉત્સવનો આજરોજ વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે થરાદ ખાતેથી શુભારંભ કરાયો હતો, જે અંતર્ગત અધ્યક્ષશ્રીએ મહિલાઓના સ્વાસ્થ્યની ખાસ ચિંતા કરવા, પોષણનું સ્તર ઊંચું આવે અને કુપોષણ ઘટે માટે વિશેષ તકેદારી રાખવા અનુરોધ કર્યો હતો. અને ભારત સરકારના નીતિ આયોગ દ્વારા મહત્વાકાંક્ષી તાલુકા કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં ગુજરાત રાજ્યના દસ જિલ્લાના તેર તાલુકાઓ પૈકી બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાનો સમાવેશ કરવામાં આવેલ છે. જે અન્વયે જિલ્લામાં કૃષિ વિદ્યાલય થરાદ ખાતેથી વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ સંપૂર્ણતા અભિયાન લોન્ચ કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવે, જિલ્લા વિકાસ અધિક્ષક શ્રી અક્ષય રાજ મકવાણા, નીતિ આયોગના કન્સલ્ટન્ટ શ્રી અરવિંદ કુમાર, જિલ્લા આયોજન અધિકારી શ્રી, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી આર I S, મુખ્ય આરોગ્ય અધિકારી શ્રી, પ્રોગ્રામ ઓફિસર શ્રી આઈસીડીએસ, જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી, બનાસ બેંકના ચેરમેન શ્રી સવસીભાઈ ચૌધરી સહિતના અધિકારીઓ અને લાભાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.